નમસ્કાર, OUR JAMBUGHODA યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું Sandip Valand. જાંબુઘોડા પોલીસ મથકની સામે આવેલી દુકાનોના ઓટલા ઉપર મોડી રાત્રિના અજગર આવી ચડ્યો હતો. રાત્રિના સમયે પેટ્રોલિંગ કરી રહેલા જાંબુઘોડા પોલીસ સ્ટેશનના એએસઆઈ હિતેશભાઈ પ્રજાપતિ બાર ફૂટ જેટલા લાંબા અજગરને જોઈ જતા તેઓએ આજુબાજુના રહીશોને આ બાબતની જાણકારી આપી હતી. તાત્કાલિક જાંબુઘોડા અભયારણ્યના આરએફઓ એસવી રાહુલજીને આ બાબતની જાણ કરી હતી. જ્યારે મોડી રાત્રે અજગર આવી ચડ્યો હોવાની જાણ જાંબુઘોડા અભયારણ્યના આરએફઓને કરતા તેઓએ તાત્કાલિક સર્પમિત્ર પંકજભાઈ પરમારને આ બાબતની જાણ કરતા જાંબુઘોડા ખાતે રહેતા સર્પમિત્ર પંકજભાઈ પરમાર તેમજ પાર્થ પરમાર બાર ફૂટ જેટલા મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવા દોડી આવ્યા હતા. આ મહાકાય બાર ફૂટ જેટલા લાંબા અજગરને સલામત અને સફળતાપૂર્વક તેઓએ રેસ્ક્યુ કરતા આજુબાજુના રહીશોએ હાશકારો અનુભવ્યો હતો. જ્યારે મોડી રાત્રિના આ આ રેસ્ક્યુ કરાયેલા અજગરને જાંબુઘોડા અભયારણ્યના જંગલમાં સલામત સ્થળે છોડી મૂકવામાં આવ્યો હતો. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.